આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં એક પછી એક ગમખ્વાર અકસ્માત, જેમાં નિર્દોષ લોકોના ભોગ લેવાઈ રહ્યા છે. રક્ષિત કાંડ બાદ અટલાદરા ઓપી રોડ પર પણ અકસ્માત સર્જાયો, જેને લઈને જ ટ્રાફિક વિભાગ હાલ અત્યારે એક્ટિવ મોડમાં છે. રાત્રિ દરમિયાન ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યું છે. અલગ અલગ જગ્યા પર વાહનોનું ચેકિંગ પણ થઈ રહ્યું છે. શહેરના ફતેપુરા ચાર રસ્તાથી સંગમ સુધીના વિસ્તારમાં જે રોડ હોય ડિવાઈડરની બાજુમાં, ત્યાં સીલ મારવામાં આવ્યું છે. આ કટ જે રોડ ત્યાં સીલ મારતા જ વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, તે લોકોને મુસીબત પડી રહી છે. હાલ અત્યારે પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો, ટૂંક જ સમયમાં હવે ઈદ પણ આવવાની હોય. વાહન ચાલકોમાં જે આ વિસ્તાર છે, સંવેદનશીલ વિસ્તાર કહેવાય ફતેપુરા ચાર રસ્તાથી, ત્યાં કટ મારતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. ખૂબ લાંબો સમય પણ બગડી રહ્યો છે. આગળના રસ્તાથી એટલે કે ચાર રસ્તાથી યુટર્ન મારવાનો વારો આવતો હોય ત્યારે ફતેપુરા ભાંડવાડા જે વિસ્તારના રહીશો છે તેઓએ વિરોધ કર્યો છે. હિન્દુ અને મુસ્લિમ લોકો વિરોધ કરી રહ્યા છે કે સમય બગડી રહ્યો છે, સાથે સાથે પેટ્રોલ પણ બગડી રહ્યું છે. લાંબો કટ હોય જ્યાંથી શોર્ટકટ મારતા જ વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. વાહન ચાલકોને એક ભીતિ પણ છે કે અકસ્માત સર્જાય, પરંતુ ટ્રાફિક વિભાગનો જે નિર્ણય છે જેને લઈને જ સ્થાનિક વાહન ચાલકો આનો વિરોધ કરી રહ્યા છે.
હું ફતેપુરા ભાનવાડા માળી મોહલ્લાનો રહીશ છું. જે આ સંગમથી લઈને ફતેપુરા ચાર રસ્તા જે કટો બંધ કરે છે ને, એ અમને બહુ જ એટલે બહુ જ ઓકળ પડવાની છે. કેમ કે એનું કારણ છે કે જે અમે મહેલામાં ઘૂસીએ છીએ ત્યાં આગળ કટો બંધ કરી દે છે અને જે પેટ્રોલ પંપ છે, જે પેટ્રોલ પંપના રસ્તાઓ છે એ ખુલ્લા કમ રાખે છે. અમારે એવું કહેવું છે, બરાબર? જે અમારે જો કંઈક બનાવ બને તો એમ્બ્યુલન્સ ક્યાંથી જશે, પ્લસ કે કંઈ બી ઘટના, નાની મોટી ઘટના બને તો અમારે આખું ફરીને આવે ગાડી, બરાબર? અમારે એક જ માંગ છે કે અમારે આ વસ્તુ બંધ ના થવી જોઈએ, અમારી કટ, બરાબર? અમારી રજૂઆત એ જ છે. ઠાકોર ભગવાનદાસ માલી.
અમે ફતેપુરા ભાનવાડા માળી મહેલામાં રહીએ છીએ. અંદર અમારો વિરોધ એ છે કે મેઇન રસ્તો છે અમારે, તેથી આવવા જવાનો રસ્તો છે, ત્યાં આગળ રેલિંગ મારવાનું કહે છે આ લોકો. અમારે તકલીફ પડે એવું છે. આજે વર્ષોથી ત્યાંથી રહીને આવી જઈ કરી રહ્યા છે અને જે રૂપમવાલી ગલી છે ને બહુ નાની પડે છે. હવે મોટી ગલી જે મેઇન રોડ છે ત્યાંથી અમારે આવવા જવાની તકલીફ તો પડવાની જ ને. એના માટે આ રજૂઆત લઈને અહીં આવ્યા છે અમે લોકો.
તમારે કેટલા રહીશો રહીશો છે તૈયાર આખા?
અહીંયા 800-900 જણ તો અમે માળી મહેલાના જ છે.
બરાબર. અને કેટલા મોહલ્લા છે અંદર આવેલા છે?
અંદર કમસે કમ 4-5 મહેલા છે આખા.
બરાબર. કયા કયા મોહલ્લા છે તે?
મોમેડન છે વસ્તી રહે છે, હિન્દુ વસ્તી રહે છે, બે વસ્તી રહે છે, બંનેને તકલીફ થાય છે આ વસ્તુની.
બરાબર. તો તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે રસ્તો બંધ ના થવો જોઈએ. કાલ ઉઠીને કોઈ ઘટના બનશે તો એમ્બ્યુલન્સ બેમ્બ્યુલન્સ આખી ફરીને આવતા હોય તો બહુ વાર લાગી જશે, એના માટે અમને હેરાનગતિ થશે ને તકલીફ બી થશે એના માટે.
ઘટના બનશે. એટલે તમારી માંગ શું છે?
મેન વાત એ છે કે પેટ્રોલ પંપ બી નહીં બંધ કરતા.
અમારી માંગ એ જ છે કે આ બંધ કરી દો, આ બંધ ના થવું જોઈએ એ વસ્તુ છે, રસ્તો બંધ ના થવો જોઈએ, અમારી માંગ એ જ છે ખાલી.
શું નામ આપનું?
સતીશભાઈ માલી.
Vadodara માં આજથી એક હપ્તા પહેલાં રક્ષિત કાંડ જે થયું, જેમાં એક લેડીએ એમનું જીવ ગુમાવ્યું, એના પછી તંત્ર હવે એક્શનમાં આવ્યું છે અને તંત્ર જ્યાં કટ બંધ કરવા જેવી નથી એ કટ પણ બંધ કરવા માંગે છે આખા Vadodara શહેરનું, અને એક ભયનો માહોલ ફેલાઈ રહ્યા છે, આ માહોલ ખરાબ કરી રહ્યા છે. આજે Vadodara શહેરમાં આવેલ ભાનવાડા વિસ્તારમાં નાકે અંદર 3થી 4 વસ્તીઓ છે. ભાનવાડા છે, માળી મોહલ્લો છે, બારિયાવાડ છે, રહેમતનગર છે, તકિયો છે. આમ 5 વસ્તી ધરાવતી આ મોહલ્લો છે આખું, અને એમાં 15થી 20 હજાર લોકો ત્યાં રહે છે. આજે કોઈ એમ્બ્યુલન્સ આવવા જવાની એ હોય કે 108ને બોલાવવાની હોય તો એક જ કટ છે અમારી પાસે જે અમારી મહેલામાં આવી શકે. જો તમે આગળથી કટ લેશો તો પેટ્રોલની કટ એટલી મોટી નથી કે ત્યાંથી ફરીને આટલી મોટી ગાડી કોઈ આવી શકે. અને તમે પાસમાં જોયું હશે, કોઈ પણ પડ્યા હતા ભાનવાડાના નાકે કોઈ એક્સિડન્ટ થયું હોય કે અહીંયા કોઈએ જીવ ગુમાવ્યો હોય, એ આજ સુધી બન્યું નથી. એ તો મોહલ્લાનો નાકો છે, ત્યાંથી લોકોની અવર જવર છે. જો એ જ બંધ કરવામાં આવશે તો પછી અમારી અવર જવર કેવી રીતે કરવાની? અને જ્યાં પેટ્રોલ પંપનો જે કટ છે ત્યાં પહેલાં 8થી 10 એક્સિડન્ટ થયો છે, લોકોએ જીવ ગુમાવ્યો છે, એ કટ ચાલુ રાખે છે અને જ્યાં કશું નથી થયું એ કટ બંધ કરવા માંગે છે. જેથી આજરોજ અમે લોકો જે કોર્પોરેશનના અધિકારીઓ જે આવ્યા હતા એ કટ બંધ કરવા માટે અમને એમને રજૂઆત કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશન કુંભારવાડા પીઆઈ સાહેબને પણ રજૂઆત કરી છે અને અમે આગળ પણ પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરીશું કે આવી રીતે જે કટ જે અમારા મોહલ્લાની એક અવર જવરનો એક રસ્તો છે એ બંધ કરવામાં નહીં આવે, જેના લીધે 15થી 20 હજાર લોકો જ્યાં ત્યાં સ્થાનિક લોકો વસે છે એ લોકોને બહુ તકલીફ પડશે આવવા જવામાં અને એક્સિડન્ટ થવાની સંભાવના વધારે થશે. અઝીમ શેખ.
અમારો ભાંડવાડા હાજી મોલ્લાનો વિસ્તાર છે અને અમારી સમસ્યા છે કે આ કટ બંધ થવું જોઈએ, અહીંયા લગાવવા નહીં જોઈએ બસ.
હા, એટલે તે શું કામગીરી કરવામાં આવતી હતી? તમારો શું વિરોધ છે?
અમારો વિરોધ આ છે કે ભાઈ 3-4 મોહલ્લાના બધા વ્યક્તિ અહીંથી અવર જવર થાય છે ને એક જ રસ્તો છે બધા બધા રહેવાસીઓનો.
હા, બરાબર.
તો ભાનવાડા, બારિયાવાડ, માળી મોહલ્લા, રહેમતનગર, ભોઈ કબ્રસ્તાન, આ બધા એક જ રસ્તાથી આવડ જવડ થાય છે ને આ રસ્તો બંધ થઈ ગયો તો પછી રોજના એક્સિડન્ટ થશે, કેમ કે રોંગ સાઈડ જવાનું છે બધાને.
બરાબર. શું માંગ તમારી? શું માંગ?
અમારી માંગ એ જ છે કે આ કટ બંધ થઈ જાય, આ ખુલ્લું રહે.
બરાબર.